અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલો સુનસરનો ધોધ વરસાદની ઋતુમાં પ્રકૃતિની નયનરમ્ય સુંદરતાનું અદ્ભુત ઉદાહરણ છે. આ ધોધ લીલાછમ જંગલોને વરસાદના ઝરમર સાથે જાણે પ્રકૃતિનું ગીત ગુંજન કરે છે. જ્યારે વરસાદ ધોધના ઝરણા સાથે ભળે છે, ત્યારે એક મોહક દ્રશ્ય સર્જાય છે, જે નિહાળનારને મનને આનંદથી ભરી દે છે. અનેક સહેલાણીઓ આ નજારો જોવા આવે છે. સુનસર ધોધની આસપાસનો વિસ્તાર લીલી વનરાજીથી ઘેરાયેલો છે, જે ઝાડની ડાળીઓ પર ઝરમરતું પાણી અને પક્ષીઓના કલરવથી વાતાવરણ જીવંત બને છે. ધોધનું પાણી ખડકો પરથી નીચે ખાબકતા દૂધ જેવી સફેદ ફીણ ઉડે છે, જે સૂર્યપ્રકાશમાં ચમકે છે. આ દ્રશ્ય જાણે કુદરતનું ચિત્રકામ હોય એવું લાગે છે. વરસાદની ઋતુમાં ધોધનું પ્રવાહ વેગ વધે છે અને તેનો ગડગડાટ દૂરથી સંભળાય છે. આ સ્થળ પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. ધોધની નજીક બેસીને ઠંડા પવનની લહેરની અને પાણીના છાંટા અનુભવવા એ એક અનોખો અનુભવ છે. સુનસર ધોધની આસપાસની શાંતિ અને કુદરતી સૌંદર્ય મનને શાંત કરે છે, જે શહેરની ભીડભાડથી દૂર એક સ્વર્ગીય અનુભૂતિ આપે છે. આ ધોધ એક એવું સ્થળ છે જ્યાં પ્રકૃતિની કરામત અને માનવીની શાંતિ એકબીજામાં ભળી જાય છે. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
મનસુર અયાજ. હું લીલછા ગામનો વતની છું. લીલછા લીલછાથી આટલા સુનસર છ થી સાત કિલોમીટર દૂર ગામ આવેલું છે. ચોમા દર ચોમાસામાં સુનસર ગામમાં વોટરફોલ ચાલુ જ રહે છે. આ આ આ સિઝનમાં પણ ચોમાસામાં સારી રીતે રવિવારે વોટરફોલ ચાલુ થઈ ગયું છે, એટલે એટલે દૂર દૂરથી સહેલાણીઓ પણ આવે છે. હું મારા ફેમિલી સાથે આવેલો છું. રવિવારે સવારે વહેલો છ વાગે આવેલો છું, મસ્ત પિકનિક પિકનિક મનાવવા માટે. આપણને સારી રીતે નજારો આવેલો છે. મસ્ત આનંદ જેવી જગ્યા છે આ સુનસર વોટરફોલ.
ઓકે.